દેશમાં કોઈ પણ રાજ્યમાં ચૂંટણી હોય ત્યારે સ્વાભાવિક રીતે જ સુરતથી મેસેજ આપવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે. એટલું જ નહીં, પરંતુ સુરતથી કાર્યકર્તાઓની ફોજ અલગ અલગ જિલ્લાઓમાં અને રાજ્યોમાં ઉતારી દેવામાં આવતી હોય છે. ત્યારે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગયા બાદ હવે ઉત્તર પ્રદેશમાં યોજાનાર લોકસભા ચૂંટણીમાં પ્રચાર માટે ભાજપના કાર્યકર્તાઓએ યુપી તરફ પ્રયાણ કર્યું છે. 25 ગાડીના કાફલા સાથે ભાજપના કાર્યકર્તાઓ ઉત્તર પ્રદેશ રવાના થયા છે. આ કાર્યકર્તાઓ જોનપુર અને મછલી શહેર લોકસભા બેઠક પર ભાજપનો પ્રચાર કરશે.
ગુજરાતની લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગયા બાદ હવે ઉત્તર પ્રદેશમાં ખરાખરીનો જંગ શરૂ થયો છે. દેશનું સૌથી મોટું રાજ્ય હોવાને કારણે અહીં સૌથી વધુ લોકસભા બેઠકો છે. ગત વખતની ચૂંટણીની જેમ જ આ વખતે પણ લોકસભામાં પરિણામ ભાજપ તરફેણમાં આવે તેના માટે સંગઠનાત્મક રીતે કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. જે લોકસભા વિસ્તારના લોકો સુરતમાં રહેતા હોય તે લોકસભામાં કાર્યકર્તાઓને પ્રચાર પ્રસાર માટે મોકલવામાં આવી રહ્યા છે. અલગ અલગ લોકસભા બેઠક પ્રમાણે વાહનો અહીંથી પ્રસ્થાન કરી રહ્યા છે. ગત ચૂંટણીમાં પણ ગુજરાતમાં થઈ રહેલા વિકાસ અને મોદી મોડલને લઈને ઉત્તર પ્રદેશમાં ખૂબ પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. તેનું સારું પરિણામ પણ જોવા મળ્યું હતું. સુરતના ઉધના, પાંડેસરા, ગોડાદરા, પર્વત પાટિયા જેવા વિસ્તારમાં યુપીવાસીઓની સંખ્યા લાખોમાં છે. ઉત્તર પ્રદેશમાં અલગ અલગ તબક્કામાં મતદાન થવાનું છે, ત્યારે લોકસભા બેઠકો મુજબ રણનીતિ નક્કી કરવામાં આવી રહી છે.
आज सूरत से गुजरात की धरती से होते हुए भारतीय जनता पार्टी के कार्यकर्ता और सामाजिक अग्रणी यहाँ से जौनपुर जा रहे हैं और जौनपुर इसलिए जाना हो रहा है कि जौनपुर की काफ़ी संख्या में लोग सूरत में रहते हैं और ये बड़े निर्णायक होते हैं। तो सूरत के जौनपुर के तमाम लोग जो यहाँ हैं वो धीरे धीरे करके सूरत से जाएंगे और वोट करके कृपा शंकर सिंह जी को जिताने का प्रयास करेंगे। आज जो टीम जा रही है वो प्रवीण सिंह राजपूत के नेतृत्व में जा रही है। 25 गाड़ियाँ जा रही हैं।
ભાજપના પૂર્વ કોર્પોરેટર યજુવેન્દ્ર દુબેએ જણાવ્યું હતું કે ઉત્તર પ્રદેશમાં ચાલી રહેલા લોકસભા ચૂંટણીના પ્રચાર પ્રસારમાં હવે સુરતની ટીમ પણ કામ કરશે. ગુજરાતની ચૂંટણી પૂર્ણ થઈ ગયા બાદ સુરતમાં વસતા યુપીવાસીઓ હવે જે જે લોકસભા અને વિધાનસભા વિસ્તારોમાંથી સુરતમાં સ્થાયી થયા છે તેઓ ત્યાં જઈને પ્રચાર કરશે. અમારી ટીમ અંદાજે 25 જેટલી ફોર વ્હીલ ગાડીઓ લઈને રવાના થઈ છે. વધુમાં જણાવ્યું હતું કે જોનપુર લોકસભા બેઠક ઉપર મહારાષ્ટ્રના પૂર્વ ગૃહમંત્રી કૃપાશંકર સિંહ ચૂંટણી લડી રહ્યા છે. તેને બરાબર લગોલગ આવેલી મછલી શહેર લોકસભા બેઠક ઉપર પીવી સરોજ ચૂંટણી લડી રહ્યા છે. બંને લોકસભા બેઠક ઉપર સુરતના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જીતાડવા માટે પ્રયાસ કરશે. આવનાર દિવસોમાં હજી અલગ અલગ લોકસભા બેઠકો ઉપર પણ આ જ રીતે આયોજન કરવામાં આવ્યું છે. જે પ્રમાણે તબક્કામાં મતદાન હશે તેના પહેલા અલગ અલગ લોકસભાની ટીમ ઉત્તર પ્રદેશમાં જઈને પ્રચાર કરશે.